જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડવાથી મિત્રો આજે બનાસ નદીમાં પાણીની આવકમાં પણ થોડો વધારો જોવા મળ્યો છે. કારણ કે મિત્રો મોડી રાત્રે મિત્રો વરસાદની માહોલ જામ્યો હતો, તેના અંગે મિત્રો બનાસ નદીના ઉપરલા ભાગમાં વરસાદ પડવાથી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. એટલે મિત્રો આગામી દિવસોમાં હજુ પણ હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે. એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં મિત્રો માઉન્ટ આબુ, આબુ રોડ, રાજસ્થાન, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને હાલમાં તો મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, એટલે ઉપરવાસમાં વરસાદ પડશે તો તેનું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવતું જોવા મળશે અને તેના લીધે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો આ હતા બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.